પાલીતાણા ખાતે આન બાન અને શાન સાથે તિરંગો લહેરાવી સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. પાલીતાણાના ગારિયાધાર રોડ ઉપર આવેલા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વતંત્રતા પર્વે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ દ્વારા તિરંગાને લહેરાવવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી હતી. બાદ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તદુપરાંત જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યા હતા.
અને માનની ડીવાયએસપી શ્રી રીમા ઝાલા સાહેબના નેતૃત્વ
જય શ્રીમાન છે અધિકારી, એકસો સિત્તેર જવાન, સ્વતંત્રતા સમારોહ પરેડ પર.
માનની ધારાસભ્યશ્રીને વિનંતી કરીએ કે સાહેબ શ્રી આપના વરદહસ્તે માનની પાલીતાણાના ડીવાયએસપી નું જે પાલીતાણાની ભૂમિની એક ગરિમાને ઉજાગર કરી છે ત્યારે એમનું સવિશેષ સન્માન થઈ રહ્યું છે. વિનંતી કરીશ શ્રી દશરથસિંહ લીંબડ.
हेलो हेलो कैप्टन, आपकी छुट्टी रद्द की गई है। आपको जल्द से जल्द सरहद पर रिपोर्ट करना होगा। Yes sir, जय हिंद।
ના આ વિકાસનો શિરમોર બિંદુ આપણો ગુજરાત રાજ્ય છે. ગુજરાતે દેશના વિકાસની લીડ લીધી છે. ગુજરાત આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અંકિત કરેલા પદચિહ્નો પર ચાલીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાહબરી હેઠળ લેન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટી બની ચૂક્યો છે. ગુજરાતના નગરો અને ગામો લવેબલ અને લિવેબલ બની વિશ્વના હરોળમાં આવી રહ્યા છે.
મિત્રો, આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે દૃઢ રાજકીય ઈચ્છાશક્તિથી સંવેદનશીલતા, પરિણામલક્ષી અભિગમ અને નિર્ણાયકતા દાખવી જન જનના પારદર્શક શાસનની પ્રતીતિ કરાવી પ્રગતિશીલતાના દર્શન કરાવ્યા છે. શહેરો અને ગામોના સમતોલ વિકાસની પરિભાષા ગુજરાતમાં અંકિત થઈ છે. ખેડૂતો, મહિલાઓ, યુવાનો, વંચિતો સહિત સમાજના તમામ લોકોને વિકાસની મુખ્ય ધારામાં લાવવાના સમુચિત પ્રયાસો ટીમ ગુજરાતના પરિણામલક્ષી નિર્ણયોને કારણે શક્ય બન્યા છે.